મિત્રો, ઈ વડવા છે ને દુઃખના માર્યા, વેળાના માર્યા જગ્યામાં આયા છે. જેને દુઃખ પડ્યા હશે મારી નાખ્યો. રી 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 એ વડવાને કેવા દુઃખ પડ્યા છે. અત્યારે તો આપણા માથે આટલા બધા નાય હગા વાલા ભયું છે, પણ એ વડવા એકલે છે. જેમ મારા બાપ માલા થઈ ગયા, મારા બાપ ગોબર થઈ ગયા, પણ કાક હવા છે એ મારા બાપ કુકાની આ જગ્યામાં હવા શેર ગરીબી હશે ને. પણ જેદી આ જગ્યામાં આયા હશે ને, પણ તેદી જેને હાડા ત્રણ દીની ભૂખ વેઠી હશે. મિત્રો, કોઈ કોઈની ગરીબી ન જાય, કોઈ કોઈની સેવા ન જાય, કોઈ કોઈનો વ્યવહાર ન જાય. મિત્રો, કેટલા વર્ષથી વ્યવહાર બાંધ્યો છે, પણ આજ મારા બાપ લઘરાનો વ્યવહાર નીકળ્યો ને, કારણ કે એને કાંક ભક્તિ કરીએ છે, એના પુણ્યથી, એના વ્યવહારથી, એના ધર્મથી આજે દેવી આંબો ઉગાડી દીધો બાપ. લ્યો ને લ્યો ને રી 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 રી. મિત્રો, અત્યારે તો આપણે દુઃખ ગાવા માટે આટલી માનવ મેરામણ છે ભાઈ. કદાચ આટલા ભાઈઓ છે ને એને દુઃખ પડે ને તો એકબીજાને કે, પણ મારો બાપ લઘરો, મારો બાપ કુકો કોને કહેવા જીયા છે બાપ? દેવી સિવાય દુઃખની વાતો કોને કેવી? દેવી શિવા દુઃખની વાતો કોને કેવી? પાડી આજ અમારા કોઈ નો રહ્યું બાપ. કદાચ જગતમાં અમને ભાઈઓએ મેલી દીધા, હગાએ મેલ્યા, મારી નાયતે મેલી દીધા, પણ મારી એક વાત તને કહી દઈ કે માયા ધન દોલત ખેતર ખોયડા અમે નથી માંગ્યા તારી પાસે. એક અમારી નબળા ભાગલાની દેવી, એક મારી નબળા ભાગલાની દેવી અમે માંગી છે, બીજું કાંઈ નથી માંગ્યું બાપ. અને અમારો દુઃખનો ભાગીદાર કોણ બને? દીદી મારા બાપ જે માલાનું પુંજ છે, મારા બાપ ગોબરની અસલ ઢાંકણીનો વ્યવહાર છે ને, અનેક વર્ષોના વાણા વીતી ગયા, બસો બસો હોરાના વાણા વીતી ગયા, પણ ઈ ઈ સમયની અંદર ઓશિયાળું આહુડું પાડ્યું હશે ને, ઈ દેવી આજ ઈ ઓશિયાળા આહુડાનો શાપ નો જવા દીધો બાપ. લ્યોને લ્યોને રી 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 લ્યોને આ જગ્યામાં રે રે રે. મિત્રો, આ જગ્યા માથે, સુરેન્દ્રનગરની જગ્યા માથે આ વસ્તીને કોઈ આ ધાણ નતું. ક્યાં મારી દેવી હશે, ક્યાં મારો વડવો હશે? મિત્રો, આ જમીનના સોદા થઈ ગયેલા, પણ આ તો મારા બાપ લઘરાઈની દેવીની કરેલી હશે, મારા બાપ કુકલાની દેવીની કરેલી હશે. વસતી પાસે આવીને ઊભી રહી.
અરે મારી વસ્તી, હાલો મારી સુરેન્દ્રનગરની જગ્યા માથે તો હાલો. એ જગતનું એકે દાન નથી ને, પણ આપે હું માલાની દેવી, હું ગોબરની દેવી, હું લગરાની દેવી, હું કુકલાની દેવી, આ દાન આપું. પણ મિત્રો, દેવી કઈ જાય જગદીશ બુઆ, પણ ઓલું કહેવતમાં કહે છે ને કે તૈણા આડો ડુંગર, તૈણા આડો ડુંગર રહી જાય ને, એ દેવીનો વ્યવહાર લેતા એ બધી બધી સુખ સંપત્તિ સાહેબી આપી. પણ જેના ઘરે શેર માટીની ખોટ મરીને જો મિત્રો, જેના ઘરે શેર માટીની ખોટ, બાપની દેવીનો વ્યવહાર તો લીધો, પણ શેર માટીની ખોટ એ જગત નહીં ફર્યા હોય, ઝાડવે ઝાડવે પાંદડે પાંદડે નહીં રોયા હોય. પણ જેથી પાંચ પાંચ સાત હાથ વરાના વાણા વીતી ગયા, પારકા પાથરની અંદર નબળો નિહાકો નાખે બાપ. જગતની દેવીઓ પાસે હાથ જોડે કે એવી તો અમારામાં શું ખોટ છે બાપ, અમારામાં એવી શું ભૂલ છે તો અમારા ઘરે શેર માટીની ખોટ. રવા દે રવા દે હા, રવા દે રવા દે મારા બાપની દેવી, આવા દુખડા દેશમાં મળે, આવા દુખડા નો દઈશ બાપ. જગતમાં કદાચ કદાચ હારનું હોય અને હવારનું ન હોય ને તો હાલે. કદાચ જગતમાં અમને ભીખ મંગાય ને તોય હાલે, પણ જગતમાં અમને મેણા ખવરાય ને, માણી મેણા માથાનો ઘા મારી પાવાની દેવી.
મળે ઓલું આપણે કહેવતમાં કહીએ ને કે થોડી મૂડી એ રૂપિયા ધન દોલત નહીં, પણ આપણી આંખ આંધળાની આંખ ન હોય તેથી દેવી માથે ઓરતો જાય. મારી મુકેશિયાની કોઈ આંધળાની આંખ્યું નમલે રે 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 રે. મળી તે મને ભૂવો તો કર્યો, તે મારું બાવડું તો જાલ્યું, પણ મારા વાહે તો અંધારું દેખાય છે. માડી તારો કળનો વધારનારો, મળી તારો કળનો દીવો મને દે ને મારા બાપ લઘરાયની દેવી. મળે અમે તો નાચ તને કહીશી બાપ, આપે તે કદાચ આ જગ્યા માથે મારા બાપ લઘરાયનો જો હાથમાં મારા બાપ કુકલાના હાથમાં ઢાંકણીનો વ્યવહાર સુપ્રત કરી અને તે તારા મુકેશિયાને ખોળે બેહાડીને જે ત્યાં અમર બોલી બોલી છે ને મળી મળી બોલી નો કબોલ થાવા દેતી નહીં. આ
ખમો કોડ આવે તો ભાઈ બસ આવે મારા કને ની કરતી ના પાછી પડું તો મારા નામનો સાડી માં બેટા ખમા.
મળે આ કુકલાની વસ્તી નોધારી છો, મળી નો ધારા નો આધાર મટતી નહીં મારા બાપા કુકલા ગરીબની દેવી.
ખમા મારી નાય કોઈ લગન લગનની વસ્તુ કે ક્ષેત્રને બોલી કરવા જો આ પેઢીનું પૂન જાય ખમા.
મળી મારી નાત વચ્ચે ખોટા બોલી નો થતી.
એક દીના સમય કુંડાવાળીની જગ્યામાં કુંડાવાળીની સાક્ષીએ તું બોલી છો. એ આજ પણ શબ્દ અરવિંદભાઈ પાટડિયાની યાદ છે કે તને ટપોરો મારી નાતે આપે ને તારે તું બોલી કે મારી વસ્તી ભૂલી છે ને, ભૂલ્યાને માર્ગ બતાવું અને મારી વસ્તી માંગે માંગણી, એની માંગણી પૂરી કરતા પાછી પડી જાવ ને, તેથી તો મને મને કુકલાની દેવીને ખોટ લાગે આવું તું બોલી હતી અને ત્યાં સુધી ખવું નહીં, પણ તે હારું કરીને ખાધું, અમે તને જાજા જહના દેવી છીએ. પણ કોઈ હારલ ને હરવતી નહીં હા, મારી કુકલાની વસતી ને હારલ ને હરવતી નહીં રે.
મારી નાઈ કુકલા ને એક માચી રાખી મારી વસ્તીને કોઈ ક્ષેત્રમાં બોલી કરો જો ને કે કરતી પાછી પડું તો મારા નામ સડે મને ખબર.
આ મળે આ વસ્તીની અંદર પાસે આંગળીઓ હરખી ન હોય, બધા સુખિયા નહીં હોય, કોક તો દુખિયા હશે, પણ એના હામું નજર નાખજો, આંખે અંધાપો ન લઈ જાતી.
ખમા મારી નાય કોઈ મારી વસ્તી આવે ના મારે દીકરા ન દો ને ખાધું ખોલ ખોટ છે ને ખોટ લાગે મને ખમા.
માડી એ જેથી તારા મુકેશિયાના ઘરે શેર માટીની ખોટ હતી ને, તેથી તારા વિશ્વાસીના એ મુકેશ ભુવાના બાપુજી અમારા જગદીશ ભુવા, હળવદિયા કુળની દીકરી અમારા મુકેશભાઈના માં અને એના ધર્મપત્ની કુંઢિયા કુળની દીકરી. રવા દે રવા દે મારો દુઃખનો ભાગ્યો મટી સમારી દીદી, જે જાડવે જાડવે પાંદડે પાંદડે રોયા છે દીદી.
આંખની માલપા સોધારાજીના યાહુડા પડ્યા હશે, એ સોધારા હુડે રોયા હશે. કારણ કે જેનો જેના દીકરાનું કદાચ મારી પાવાની દેવી પારગરીએ કાંડું ઝાલ્યું હોય અને એના ઘરે શેર માટેની ખોટ હોય બાપ, અને મા બાપને કેવું થતું હશે? અને કુંઢિયા કુળની દીકરીને કદાચ કોક માથે ટુંબા મારતા હશે, એને કેવું થતું હશે?
ખમા મારી વસ્તીને ખમામાં ખોટ આવે તો મારી વસ્તી કોઈ માંગે નામાધીરી દીકરા ન દો ને તો ખાધું ખોટ લાગી જાય મને હો. ખમા
માડી તે એક ભુવાના ઘરે નહીં, તે અગિયાર દીકરા આપ્યા. અમે નાચ રાજી છે, પણ અમે નાચ તને સેલો બોલ કહીશ, સેલો બોલ કે કદાચ આ જગ્યામાં તારી કરેલી હોય અને તારી કીધી થઈ હોય તો ઝાલ્યું બાવડું છોડતી ની આ વસ્તીનું હો. તારી કરેલી હોય, તારી કીધી થઈ હોય તો વસતીનું ઝાલ્યું બાવડું રેઢું મેલતી.
ખમા મારી નાય છે. કોઈ મારી વસ્તીને કોઈ રેડું મેકવા જવું તો ખાધું ખોટ લાગો. ખમા
આ એ લેને મારા બાપ લઘરાજી દેવી, મળી જગતના ઓશિયાળા રવા દેતી નહીં રે. મળે જગતના ઓશિયાળા નો રવા દેતી. કદાચ દુઃખ પડે ને તું જાજે, જગત પાસે નો મંગાવતી. એક દી દુઃખનો ભાગ્યો, એ દુઃખનો ભાગ્યો મટતી નહીં.
ખમા મારી નાય ને કોઈ મારી વસ્તી દુઃખ પડી ગયું ને મને યાદ કરે ને આ નો ઊભી રહ્યો ને તો મારા નામનો સાડે મળે. ખમા
કદાચ જગતની અંદર તારી વસ્તીના તો ભાગ લે, તું રહેતી હશો બાપ. એ તારી વસ્તીના તો બાવડા જાલ્યા, પણ કદાચ તારી દીકરીઓ કોઈ રોતી આવે, તારી દીકરીઓ કોઈ રોતી આવે ની રી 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 રી. તારી દીકરીઓ કોઈ નબળો નિહાકો નાખે ચાજઈ
નો માઈ નાય છે. દીકરી આવે હમારા હાથ ન દો ને મારો નામનો સાડે વજે ખમા.
મડી ચાજઈ ચાજઈ મારા બાપની દેવી રે. માડે કદાચ કોઈ દીકરીઓના મા બાપ વિયા ગયા હોય ને તો એનો આધાર કોણ હોય? બાપની દેવી. કારણ કે અઢાર અઢાર વી વી વરાની થઈ તારી જગ્યામાં રમી અને પારકા ઘરે જાય, પણ કદાચ દુઃખનો સમય આવી જાય ને, કારણ કે મારી દુઃખ પૂછી ન આવે, દુઃખને કોઈ રસ્તો નથી જોતો. પણ દીકરીઓ કદાચ પારકા પાથરમાં બેઠી બેઠી આહુડા પાડતી હોય.
દીકરી મારી છે ને કુંવાસી મને યાદ કરે ને આ નો ભર્યો ને તમારો નામનો સાડે મજે ખમા.
આ એ મારી કુકલાની વસતીનો રાગનો માળવો, મારી લઘરાની વસતીનો રાગનો માળવો વિખાવા દેતી નહીં. એ આ બગીચો તે રસાયો છે મારી, પણ આ બગીચાનું ફૂલડું કરમાવા દેતી નહીં અને રાંકનો માળવો વિખાવા ન દેતી. કોઈ રાંકનો માળવો વિખાવા દેતી નહીં, મારી પાવાની દેવી જગાવડી દીવી.
મળે આ વસ્તી ભાંગલ બને ને એને કોઈ આધાર ન હોય, બાપની દેવી સિવાય કોઈ આધાર ન હોય. પણ ભાંગલ બની પોતાના હાડથી નબળો નિહાકો નાખે, બાપ અમારું જગતમાં એ અમારું જગતમાં ભાંગલનું કોઈ ન મળે. હે એક દી તારા મુકેશિયાએ જેમ નબળો નિહાકો નાખ્યો તો ને,
મારી વસ્તી મારા કને હા રાખીને આવે ને માંગ્યું ધન ન દો ને મારા નામનો સાડે માં
હા આ એ મારી પારકા પાધરની ભેળનારી મળે કાલ તું ખાઈ લઈશ અને અમીના ઓડકાર તને આવી ગયા છે ને કદાચ તારી વસ્તી દેહ મેલીને પરદેમાં જશે, પ્રજા રોટલો માંગવા માટે બાપ, તેથી જગતમાં ધણી કોણ રહેશે? તેથી જગતમાં કોણ ધણી થાય છે?
ખમા મારી નાઈટ ને મારી વસ્તી રડવા જાય બે પગલા આગળ નો ને તો મારા નામના સાડે માં જાઓ.
જહો જહો. મડી પારકા પાધરમાં લઈ જઈ છેતરતી નહીં રે રે. એ મડી પારકા ગામના સીમાડે લઈ જઈ છેતરતી નહીં રી.
ખમા મારી નાઈટ ને કોઈ મારી વસ્તીને કોઈ ક્ષેત્ર બોલી કરો છો તો નવે નાતી દેવી મારે ભંડાકડી ભાગ પડે. હા
મડી કોઈ રાવા જાગી જાય, એ મડી કોઈ પારકા પાધરમાં તારી વસ્તી માથે ગારબો માંડે, કોઈ મેલી વિદ્યાના કામણ નાખે, અને તારી વસ્તી માથે કોઈ હેરું માંડે, કોઈ ધોલ નો ઘા કરી જાય.
કોઈ મારી વસ્તી કોઈ ગારબો કરી જાય ને હિસાબ ન લો તો મારા નામ સાડે મને ખબર.
લ્યોને લ્યોને આ જગ્યામાં તને કેલાશું એવી રી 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 રી. એ આ જગ્યામાં તને પૂર્ણ ડલી મારી પાવાની દેવી પરગરી. મળે આ જગ્યામાં આજ તને કેળાશું આવી હશે, તને અમીના ઓડકાર આયા હશે, તને ફૂલડા ચીર્યા હશે, પણ અમારો છેલ્લો શબ્દ મારી નાયત નો સાંભળી લેજે કે આ વસ્તીનું હકુ વળી મટતી નહીં હો, આ વસ્તીનો ધણી નો મટતી. અમે નાચ તને બીજું કાંઈ નહીં કહી.
કોઈ મારી વસ્તીને ક્ષેત્રમાં બોલી કરવા જો ને મારા લગન લગન દેવીને નામનો સાડ્યો માન્યો.
બસ બસ મારી ધન છે ધન. એ હવે.